ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના senior police sub inspector N S Chudasama સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન હીરાપુર ગામ સીમમાં એક ફાર્મ હાઉસમાં ગેરકાયદેસર રીતે કોલ સેન્ટર ઓફિસ ચલાવી માઇક્રો એસઆઈપી કોલ સોફ્ટવેર દ્વારા કોલ રિસીવ કરી વિદેશી નાગરિકને વાયરસ દૂર કરવા એન્ટીવાયરસ સોફ્ટવેર નાખવા બાબતે એની ડેસ્ક તથા ટીમ વ્યુઅર દ્વારા સોલ્યુશન કરવાનું જણાવી સ્કાઇપ નંબર દ્વારા વિદેશી નાગરિક પાસેથી ડિજિટલ કરન્સીમાં સેફાલ વ્યુઅલ એકાઉન્ટ મારફતે ડોલર મેળવી ગુનાહિત કાવતરું રચી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતા ચાર આરોપીઓની સાથે કુલ 6,67,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં કલમ 406, 420, 120B, 114 તથા IT act કલમ 66D મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ સમગ્ર મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે, જેમના નામ આ મુજબ છે: દિનેશભાઈ રવિભાઈ મુદલિયા, નિતેન્દ્રભાઈ દેવેન્દ્રભાઈ આચાર્ય, સંજનાબેન રાજકુમાર દેવગીરી તથા પ્રેમાબેન આકાશભાઈ રાજકુમાર શર્મા. આ ચારેય આરોપીઓ પાસેથી નીચે મુજબનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં ત્રણ લેપટોપ, એક કોમ્પ્યુટર, ત્રણ આઈફોન, એક એન્ડ્રોઈડ મોબાઈલ અને એક કાર જપ્ત કરવામાં આવી છે. આ સમગ્ર ઓપરેશનમાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના senior police sub inspector N H Chudasama તથા police head constable Aniruddhsinh Ajitsinh Mori તથા પોલીસ કોન્સ્ટેબલ મનહરસિંહ મોહનભાઈ ચાવડા તથા પોલીસ કોન્સ્ટેબલ ગેલેશભાઈ અમૃતભાઈ પઢેરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ શંકરભાઈ કેશાભાઈ ડોરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ દેવસીભાઈ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ માવજીભાઈ ભુંભરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ બિપિનભાઈ કુબેરભાઈ ડાભી તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ સારિકાબેન ગોવિંદભાઈ પરમાર વગેરે મળી આ ઓપરેશનને સક્સેસફુલ પાર પાડેલ છે અને સમગ્ર મામલામાં જે આરોપીઓ છે તેમને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.